નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં એક હજાર પચાસથી બારસો અઢાર, ગોંડલમાં એક હજારથી બારસો છત્રીસ, જુનાગઢમાં અગિયારસો થી બારસો સાત, જામનગરમાં એક હજાર પચાસથી બારસો તેર, કાલાવડમાં અગિયારસો થી અગિયારસો પંચોતેર, જેતપુરમાં એક હજાર પચાસથી બારસો, ઉપલેટામાં અગિયારસો ચાલીસથી બારસો તેત્રીસ, વિસાવદરમાં એક હજાર ત્રીસથી અગિયારસો, ધોરાજીમાં આઠસો છવ્વીસથી બારસો, મહુવામાં નવસો દસથી અગિયારસો છોતેર, પોરબંદરમાં એક હજારથી એક હજાર એક, અમરેલીમાં એક હજાર પચાસથી અગિયારસો અઠ્ઠાણું, તળાંજામાં આઠસો પચાસથી એક હજાર દસ, હળવદમાં બારસો એકથી બારસો અઠ્યાવીસ, ભાવનગરમાં એક હજાર પચાસથી અગિયારસો નેવું, જસદણમાં એક હજારથી અગિયારસો પાસઠ, બોટાદમાં નવસોથી એક હજાર એંસી, વાંકાનેરમાં અગિયારસો સિત્તેરથી અગિયારસો એંસી, મોરબીમાં અગિયારસો પચાસથી અગિયારસો નેવું, ભચાઉમાં અગિયારસો એંસીથી બારસો પંદર, રાજુલામાં એક હજારથી એક હજાર એક, દશાડા પાટડીમાં બારસોથી બારસો દસ, ડીસામાં બારસો ચૌદથી બારસો ચાલીસ, ભાંભરમાં બારસો પંદરથી બારસો સત્તાવન, પાટણમાં અગિયારસો પંચ્યાસીથી બારસો અડતાલીસ, ધાનેરામાં અગિયારસો એંસીથી બારસો આડત્રીસ, મહેસાણામાં અગિયારસો પચાસથી બારસો એકાવન, વિજાપુરમાં અગિયારસો પચાસથી બારસો સુડતાલીસ, હારીજમાં બારસોથી બારસો તેતાલીસ, માણસામાં અગિયારસો નેવુંથી બારસો ત્રેપન, ગોઝારિયામાં બારસો પાંચથી બારસો આડત્રીસ, કડીમાં અગિયારસો નેવ્યાસીથી બારસો ચુમ્માલીસ, વિસનગરમાં અગિયારસો એંસીથી બારસો સુડતાલીસ, પાલનપુરમાં બારસો વીસથી બારસો ચુમ્માલીસ, તલોદમાં બારસો પાંત્રીસથી બારસો, થરામાં બારસોથી બારસો છેતાલીસ, દહેગામમાં બારસોથી બારસો પંદર, ભીલડીમાં બારસો એકથી બારસો સિત્તેર, દિયોદરમાં બારસો પચીસથી બારસો ચોત્રીસ, વડાલીમાં બારસોથી બારસો ચૌદ, કલોલમાં બારસોથી બારસો બેતાલીસ, સિદ્ધપુરમાં અગિયારસો પચાસથી બારસો એકતાલીસ, હિંમતનગરમાં બારસો ત્રીસથી બારસો પિસ્તાલીસ, કુકરવાડામાં અગિયારસો એંસીથી બારસો બત્રીસ, ઘનસુરામાં બારસોથી બારસો ત્રીસ, ઈડરમાં બારસો પચીસથી બારસો બેતાલીસ, પાથાવાડમાં બારસોથી બારસો બત્રીસ, બેચરાજીમાં બારસો દસથી બારસો પાંત્રીસ, ખેડ બ્રહ્મામાં બારસો વીસથી બારસો ત્રીસ, વિરમગામમાં અગિયારસો ઓગણએંસીથી બારસો અઠ્યાવીસ, થરામાં બારસો થી બારસો વીસ, આંબલિયાસણમાં બારસો છ થી બારસો ઓગણીસ, પ્રાંતિજમાં અગિયારસો નેવું થી બારસો પચીસ, સમીમાં બારસો થી બારસો ત્રીસ, ચાણસ્મા અગિયારસો થી બારસો ચુમ્માલીસ, દાહોદમાં એક હજાર બારથી અગિયારસો ત્રીસ. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.